જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. જો તમે પહેલીવાર ગુલાબજાંબુ બનાવતા હશો તો પહેલી જ વારમાં બજારના ઇન્સ્ટન્ટ પ્રીમિક્સથી તમારા ગુલાબજાંબુ એકદમ સરસ તૈયાર થશે. તો આજે આપણે બનાવીશું ગુલાબજાંબુ કે જે બજારમાં મળતું પ્રીમિક્સ હોય છે તેમાંથી રેડી કરીશું. તો મિત્રો, રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ગુલાબજાંબુ બનાવવા માટે આપણે તેની ચાસણી તૈયાર કરીશું, જેના માટે આ જે કપ છે તેના માપથી મેં ચાર કપ અને વજનમાં જોઈએ તો સાતસો ને પચાસ ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. સાતસો ને પચાસ ગ્રામ બહુ વધારે લાગતી હશે ખાંડ, પણ જો અહીંયા ખાંડનું પ્રમાણ વધારે હશે તો ચાસણી થોડી વધારે તૈયાર થશે અને ગુલાબજાંબુ છે તે સારી રીતે ડીપ થઈ શકશે, જેથી કરી અને સુગર સિરપને ગુલાબજાંબુ સારી રીતે એબ્ઝોર્બ કરશે. ત્યારબાદ અહીંયા ખાંડ ડૂબે તે રીતનું મેં ત્રણ કપ જેટલું પાણી લીધેલું છે. ત્યારબાદ ખાંડને પાણીની સાથે મેલ્ટ કરી લેશું. મિત્રો, અહીંયા ખાંડ મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફ્લેવર માટે એલચી એડ કરીશું. અહીંયા જે એલચી છે તેને આપણે વાટીને એડ નથી કરવાની, આ રીતે તેનું મોઢું છે તે ખોલી અને આપણે એલચીના દાણા એડ કરી દઈશું. તેનાથી એની ખૂબ જ સારી ફ્લેવર છે તે ચાસણીમાં આવી જશે. એલચી એડ કર્યા બાદ આપણે ચારથી પાંચ જેટલા તાર કેસરના એડ કરી દઈશું. બધી જ મીઠાઈ છે તેમાં કેસરનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બસ આ જ રીતે કેસરના તાર એડ કર્યા બાદ અહીંયા આપણી ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે, તો હાથ પર લઈ અને આ રીતે ચેક કરી લેશું. અહીંયા કોઈ તારની ચાસણી નથી બનાવવાની, બસ આ રીતે હાથ પર લઈ અને જો તે મધ જેવી સ્ટીકી લાગતી હોય તો આપણે હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું. ચાસણી થોડી ઠંડી થયા બાદ પણ થોડી એવી ઘટ થાય છે અને જો અહીંયા વધારે ચાસણીને ઘટ કરી લેશું તો ગુલાબજાંબુ છે તે ઘટ થયેલી ચાસણીને સારી રીતે એબ્ઝોર્બ નથી કરતા. તો બસ અહીંયા આ રીતે આપણે મધ જેવી સ્ટીકી ચાસણી બનાવવાની છે. તૈયાર થયેલી ચાસણીને ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. ત્યારબાદ બજારમાં મળતું નીલોન્સનું જે ગુલાબજાંબુનું ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ છે તે મેં લીધેલું છે, જે વજનમાં એકસો ને પંચોતેર ગ્રામ જેટલું આવે છે અને એકસો ને પંચોતેર ગ્રામમાંથી ચાલીસ નંગ જેટલા ગુલાબજાંબુ તૈયાર થાય છે. તો ત્યારબાદ આપણે મિક્સને કાઢી લઈશું. મિત્રો, આ એકસો ને પંચોતેર ગ્રામ આવે છે તો આપણે વજન કાંટો છે તો જોઈ લઈએ. તો અહીંયા તેનો વજન કરતાં તે એકસો ને સિત્તોતેર ગ્રામ જેટલું થાય છે. તો અહીંયા પેકેટની સાથે વજન છે એ બરાબર છે. એકસો ને પંચોતેર ગ્રામમાંથી આપણે ગુલાબજાંબુ તૈયાર કરીશું. તો અહીંયા આ રીતે મિક્સને ખોલી અને એક મોટા વાસણમાં આ રીતે હું લઈ લઈશ.
ત્યારબાદ સૌથી પહેલાં જોઈએ તો આપણે તેમાં પાણીથી લોટ બાંધવાનો છે. તો અહીંયા મેં સાઠ એમએલ જેટલું પાણી લીધેલું છે. પેકેટમાં તો કીધેલું છે કે સિત્તેરથી પંચોતેર એમએલ જેટલું પાણી લેવું, પણ તે પાણી ખૂબ વધારે થશે, તો અહીંયા સાઠ ગ્રામમાં પણ આપણે જેમ જરૂર પડશે એ મુતાબિક પાણી લેતા જશું. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને આ રીતનો મેં સોફ્ટ ડો તૈયાર કરી લીધેલો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મારે સાઠ એમએલમાંથી પણ અડધા કપ જેટલું પાણી બચેલું છે. તો અહીંયા જેમ તમને જરૂર પડે તે મુતાબિક તમારે પાણી એડ કરવું, અધરવાઇઝ તમારો લોટ છે તે ખૂબ જ ઢીલો થઈ જશે. ત્યારબાદ તૈયાર થયેલા ગુલાબજાંબુના લોટને આ રીતે હાથની મદદથી થોડો એવો આપણે મસળી લેશું. આ રીતે મસળવાથી તે ખૂબ જ સોફ્ટ તૈયાર થઈ જાય છે. ત્યારબાદ મિત્રો, આ રીતે હાથ પર લઈ અને તેના નાના નાના સાઇઝના આપણે બોલ બનાવીશું. જો અહીંયા આપણે બહુ મોટી સાઇઝના બોલ બનાવીશું તો તે તળાતાની સાથે થોડા ફૂલી જાય છે અને ચાસણીમાં એડ કરતાં જ તે ડબલ થઈ જાય છે, તો ગુલાબજાંબુ છે તે ખૂબ મોટા બનશે. જો તમને એ રીતે ના ફાવે તો આ રીતે એક રાઉન્ડ શેપ તૈયાર કરી અને ત્યારબાદ એક સરખી સાઇઝના ચાકુથી આપણે તેના નાના નાના બોલ્સ બનાવીશું. ત્યારબાદ એક ટુકડાને હાથ પર લઈ અને હાથેથી આ રીતે રાઉન્ડ શેપમાં થોડો થોડો એવો ભાર દેતા જઈ અને ક્રેક વિનાનો બોલ તૈયાર કરીશું. તો મિત્રો, આ જ રીતે બિલકુલ સ્મૂધ અને ક્રેક વિનાનો બોલ તૈયાર કરશો તો તે તળતાની સાથે પણ તૂટશે નહીં. તો આ જ રીતે મેં ગુલાબજાંબુ માટે બધા જ બોલ્સને તૈયાર કરી લીધેલા છે. હવે તેને તળવા માટે મેં અહીંયા ઘરનું જે દેશી ઘી છે તેને લીધેલું છે. તો અહીંયા ઘી થોડું એવું ગરમ થાય ત્યારબાદ ધીરે ધીરે આપણે બોલ્સને એડ કરતા જશું. જેટલા બોલ્સ આમાં આવશે તેટલા એડ કરી દેશું. ત્યારબાદ આપણે તેને બિલકુલ ટચ નથી કરવાના અને જે સાઈડનો ઘીનો ભાગ છે તેમાં આ રીતે જારી એડ કરી અને ઘીને હલાવવાનું છે, જેથી કરીને બોલ્સ છે તે ઉપરના ભાગે આવવા લાગશે. આ જ રીતે હલાવતા રહેશું તો બોલ્સ છે તે ઘીમાં હલતા રહેશે અને બધી બાજુથી એક જ સરખા કૂક થશે. બાકી તમે જોયેલું હશે કે ઘણીવાર છે એ નીચેની સાઈડથી બોલ્સ છે તે બહુ બ્રાઉન કે કાળા થઈ જતા હોય છે અને ઉપરના ભાગથી તે વ્હાઈટ રહી જતા હોય છે. તો આ રીતે તમે હલાવતા જશો તો બધા જ બોલ છે તે એકી સાથે એક જ સરખા તળાશે. ત્યારબાદ આ રીતે બધા જ બોલને પલટાવી દઈ અને તળતા જશું. તો અહીંયા મિત્રો, પહેલી જ વારમાં ખૂબ જ સરસ બોલ્સ તૈયાર થાય છે અને જેમ મેં કહ્યું હતું કે નીચેની સાઈડથી વ્હાઈટ રહી જાય છે, તો જો આ રીતનું થાય તમારે તો આ જે ઝારો છે તેમાં રાખી અને તમે તેને તળી શકો છો. બસ આ જ રીતે ગુલાબજાંબુ તૈયાર થાય ત્યારબાદ ચાસણી જોઈએ તો તે થોડી એવી ગરમ હોવી જોઈએ, તો ગુલાબજાંબુ છે તેને ડાયરેક્ટ આપણે ગરમ ચાસણીમાં એડ કરી દેશું. ચાસણી છે તે થોડી એવી જ ગરમ હોવી જોઈએ કે હાથ અડાડતા આપણો હાથ દાઝે નહીં તે રીતની ગરમ ચાસણીમાં ગુલાબજાંબુ એડ કર્યા બાદ હું બધા જ બોલ્સ છે તેને તળી અને તૈયાર કરી લઈશ. તો આ જ રીતે બધા જ બોલ્સ તૈયાર થઈ ગયા છે અને ચાસણીમાં હું તેને સારી રીતે ડીપ કરી દઈશ. ત્યારબાદ આપણે તેને બેથી ત્રણ કલાક માટે રેસ્ટ પર રાખી દેશું.
અંદાજે ત્રણેક કલાક બાદ આપણે ઢાંકીને રાખેલા જાંબુ છે તેને ખોલીને ચેક કરીએ તો તે ચાસણીમાં કોટ થઈ અને સારી રીતે ફૂલી અને તૈયાર થઈ ગયેલા છે. તો મિત્રો, આ જ રીતે જો ગુલાબજાંબુ એકદમ સ્પોન્જી અને પહેલી જ વારમાં મીઠાઈવાળાની દુકાન જેવા તૈયાર થાય છે, તો આ જ રીતની રેસીપી સાથે એકવાર તમે લોકો પણ ગુલાબજાંબુ જરૂરથી ટ્રાય કરજો. અમુક ટિપ્સ સાથે જો ગુલાબજાંબુ ટ્રાય કરશો તો તે પહેલી જ વારમાં ખૂબ જ સરસ તૈયાર થશે. જેમ કે ચાસણી છે તે થોડી એવી મધ જેવી સ્ટીકી હોવી જોઈએ. જો ચાસણી છે એ થોડી ઢીલી હશે તો ગુલાબજાંબુને સારી રીતે એબ્ઝોર્બ કરી શકશે. અને ત્યારબાદ ચાસણીમાં ગુલાબજાંબુ એડ કરો ત્યારે ચાસણી છે એ થોડી એવી ગરમ હોવી જોઈએ, જેથી કરીને ગુલાબજાંબુ એકદમ સોફ્ટ તૈયાર થશે. એ ગુલાબજાંબુ તોડીને જોઈએ તો અંદરથી પણ સારી રીતે કૂક થઈ ગયેલા છે. મિત્રો, અમારી ચેનલ પરના રેસિપીઝ વિડીયો જો તમને પસંદ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો. Thank you.